ધંધામાં પ્રોબ્લેમ છે. ધંધામાં બે મહિના સારું હાલે ને આઠ મહિના મોડું હાલે. પેલા ધીમે ધીમે હાલતું હતું, હવે વર્ષે વયું ગયું.
સાહેબ, તો કારખાનું હતું ચલો?
હા.
કોઈ યાર મગજમારી થઈ ખરી કે?
ના.
જુઓ ક્યાંક તમારાથી કોઈ દુઃખ થઈ ગયું એવું ખરું?
હા.
સાત વર્ષથી આ ધર્મ ન્યાયમાં આવ્યું છે. આ માતા છે.
તકલીફ બે હજાર બારથી વધારે.
બરાબર છે. સાત વર્ષથી તમારા પાસે ન્યાયમાં કન્ટિન્યુ આ ધર્મ તમને હેરાન કરે છે.
હા.
બરાબર છે. મગજમારી થઈને આ મગજમારી એને માતા ભૂલી ન પડતી હોય ને. તેર વર્ષને સાત મહિના થયા.
બરાબર.
તેર વર્ષને સાત મહિના થયા, બરાબર. અને મગજમારી થઈ છે અને ચોમાસાનો સમય હતો.
હા.
મગજમારી થઈ, ચોમાસાનો સમય હતો, બરાબર. એ સમયે મગજમારી થઈ છે અને ત્યાંથી કોઈ હરમોઈ માતા આવી છે. હરમોઈ માતા વિહત જેવું રૂપ હોય અને હરમોઈ માતા સુરમોય નહીં, હરમોઈ. સુરમોય સુવર ઉપર આવે અને હરમોય આવે નહીં પાડા ઉપર આવે. વિહત જેવું રૂપ હોય, મૂળ વિહતનું એક રૂપ જ છે. એ માતા ન્યાયમાં આવી છે અને એ તમને એક પછી એક પછી એક પછી ફટકા મારે છે, નાના મોટા નાના મોટા માર્યા કરે છે. અને છેલ્લા ત્રણ વર્ષમાં તમને થકવી દીધા.
હાવ થકી ગયું.
ત્રણ વર્ષમાં તમને થકવી દીધા છે. આ હરમોઈ માતા છે.
થકવે એટલે એવો ઉપર ચડાવે પછી પાડી દે.
હા, બરોબર છે. હરમોઈ માતા છે. આ હરમોઈ માતાનો તમે વ્યવહારને ન્યાય કરો ને ભાઈ, જેનો તમે ગુનો કર્યો છે એને માફી માગો. અને
બાંધવાનું તો ઓમ કોઈ દી નથી થયું કોઈ હારે.
બાદ બાજવાનું નહીં સાહેબ. તમારા થકી કોઈ વ્યવહારમાં કોઈ દુઃખ થઈ ગયું હોય, વ્યવહાર થયો ને વ્યવહાર, ત્યારે કોઈ તમારા થકી કોઈ દુઃખ થઈ ગયું હોય કોઈને, અને દુઃખ થવાથી આ ધર્મ આવ્યું છે.
હમ હમ.
ભલે તમને એને સામે તમારી પર બાથ ન પીડી હોય, તમારી સાથે ઝઘડોય ન કર્યો હોય, તમારી સાથે અપશબ્દય ન બોલ્યા હોય, સંબંધ સારા રાખ્યા હોય, પણ એનો આત્મા અંદરથી કદાચ રોયો હોય ને આત્મા, કારણ કે મૂળ તમે મંગળવારા માંગલિક છો, થોડાક લોભી હો, થોડાક લોભી હો, એટલે તમારા મગજમાં કોઈ વાત ફિટ થઈ ગઈ હોય કે આ વસ્તુ ખોટી છે, હકીકત વસ્તુ સાચી હોય, પણ તમને તમારા ઈગો થોડોક હોય, અભિમાન હોય, એ અભિમાનને કારણે તમે ખોટું ખોટું જોઈ શક્યા ન હોય, બરોબર, અને સાચા માણસને ખોટો તમે સાબિત કરી દીધો હોય, ત્યારે એ માણસની આબરૂ ગઈ હોય, ત્યારે એને ભગવતીને કીધું હોય કે માં મારે કડભાગલે કદાચ કોક દી પૂજાણી હોય ને તો મારી મારા સતનો ન્યાય લઈને આવજે, નકર આવતી નહીં. આવું હરમોઈ કે મને કીધું છે મારી, અને ત્યારની મારી આની પાછળ પડી છું, બરોબર. તેર વર્ષને સાત મહિના થયા.
પકડમાં જ નથી આવતું. કોઈ વસ્તુ કોઈ વસ્તુ કઈ આવતી જ નથી પકડવા. જ્યાં જાવ એક જ કામ આવે, બસ પિતૃ નડે, પિતૃ નડે.
માતા કહું છું કોઈ પિતૃ નથી. પિતૃ માતા બોલ સીધી શું કામ પૂછ્યું તમને કે મગજમાં થઈ છે ક્યાંય આડાવડે ક્યાંય કેમ ઠેવા માર્યા ક્યાંય?
હું તો ખરા ઓમ કોઈનું દિલ દુભાણ હોય તો ખબર નથી.
કારણ કે બરાબર.
કારખાને તો પાંચસો માણા આવતા હોય.
આવતા હોય, બરાબર છે. કારણ કે હું માતા તમે વાત કરી ને એટલે મારો નિયમ છે વાત કરો ધર્મ સામે આવવું પડે. ધર્મ આવીને મેં બોલ માડી, તમે કહો રાજકોટ, મેં ક્યાંથી આવ્યા? તમે કીધું રાજકોટથી. કે એટલે એટલે ભગવતીએ મને કીધું મારી આમને આમ, મેં શું મારી હકીકત છે?
ના ના, એટલે ચૌદ વર્ષ
મને કે આવી રીતે આમને છે, આમ મગજ મારી થઈ છે, આવી રીતે હું ન્યાયમાં આવી છું, આટલા સમયથી આવી છું.
જ્યારે હું કારખાનામાં નોકરી કરતો ને અઢાર વર્ષ પહેલા, અઢાર વર્ષ પછી મારું ઘરનું ગયું, ત્યારે ઘણાઈને, કારણ કે નોકરી કરતા હોય તો બધાને શું કરવાનું, અને મોટી કંપની હતી તો કેટલાયને મારેલા હોત ને મજૂરોને હોત.
એટલે હવે તમે છે ને હરમોયની માફી માગો કે માં કદાચ મારા કર્મ ભોગવવાનું હશે અને ભગવતી ભૂલ થઈ ગઈ મારાથી, કદાચ તારા દીકરાને દુઃખ દેવાઈ ગયું, ખોટું સાબિત થઈ ગયું, તને મળી તારા દીકરાને આડોડ લાગી ગયું, તો ભગવતી હું તો પામર માનવી છું, કદાચ લાખ ભૂલ થઈ જાય, મારો અંતરાત્માથી મેં કોઈને દુઃખી નથી કર્યા, મારો કોઈ એવો ભાવાર્થ નહોતો કે આને દુઃખી કરું, પણ ભગવતી કોઈ મારા કર્મ વાંકા હશે ને મારા મગજમાં કોઈ વસ્તુ ફસાઈ ગઈ અને તારા દીકરાનું મારાથી દુઃખ દેવાઈ ગયું કે અપમાન થઈ ગયું, તો ભગવતી તું તો મોટા પેટ, તું તો જોઈ શકસ માં, હું તો કદાચ માનવી આંધળો છું, સુરદાસ છું, પણ માં તું ક્યાં સુરદાસ હતી? તો ભગવતી હાથો ઇતિહાસ વાંચીને જોન જરાક કે મારી ભૂલ છે આમાં ક્યાંય, ભૂલ મારી એટલી કે મારું અભિમાન આ ક્યાંક મારું ઈગો કામ કરી ગયું, અભિમાન કામ કરી ગયું, તો ભગવતી પામર માનવી છું અને આજ બે હાથને ત્રીજું માથું નમાઈને ભગવતી માફી માગું છું, માં માફ કર, માં માફ કર. આવું હરમોઈ આગળ કદાચ હવા મહિનો માફી માગશો ને, અગિયાર મળે તમારે કુળદેવની સવાર સાંજ કરજો ને મહાદેવનું જળ ચડાવીને મોટી મોટી પક્ષીને ચરણ નાખશો ને સાહેબ, તો હરમોઈ પાછી વળશે ને તો હવા મળે હવા મહિને ફટકા લાગતા લાગતા પચાસ ટકા બંધ થશે, અને અઢી મહિને થશે ને ત્યાં ફટકા નેવું ટકા બંધ થાય. પછી મને માતાને પૂછીને હરમોઈને થાય વ્યવહાર હરમોઈનો કરી આવજો, બરાબર છે? આટલું જ છે. પિતૃ તમારે છે એક બે ત્રણ ચાર પાંચ છ પિતૃઓ છે, પણ અત્યારે ફિલહાલ કોઈ પિતૃ તમને હેરાન કરતા નથી, કોઈ હેરાન કરે એવું છે. અને એક બાઈ કમોતે ગયેલી એક બાઈ છે, એ ઘરમાં કંકાસ ઝઘડા કરાવે છે, બરાબર? એક કમોતે ગયેલી બાઈ છે, આ પાણી રેડો ત્યારે બોલજો કે આનું પુણ્ય મારા પિતૃઓને મળે, એટલે પિતૃ શાંત થઈ જશે, હરમોઈની માફી માગશો હરમોઈ શાંત થઈ જશે, બરાબર? અને સવા મહિને તમને લાગે ત્રીસ ચાલીસ ટકા, અને અઢી મહિના થાય તો તમને એમ થાય કે નેવું ટકા રાહત છે.
હાવ લોપ થઈ ગયું છેલ્લા આઠ મહિના.
હા, પણ ધીમે ધીમે કામ ચાલુ થઈ જાય, બરોબર છે? અને તમારી ગાડી પાટે ચડવા માંડે અને અટકે નહીં, એમાં મસાણીને યાદ કરજો, નાના મોટા ધક્કા મારી દઈશ,
કારણ કે બધે રખડીને થાકી ગયા.
જો ભાઈ હું તો સામે પ્રમાણ મળે ત્યારે માનું, પ્રમાણ વગર ન માનું.
હા બરાબર,
તમને સવા મહિના પાણી રેડો એટલે વળતર મળે તો માનવાનું કે જગત માતા બોલી હતી, અને વિશ્વાસ તમારો. બાકી હું તમને કહું આમ કરો ને આમ કરો નહીં, કાંઈ મતલબ જ નથી એનો. સાચા દિલથી માફી માગશો, હરમોય માતા કઈ હરમોય વિહત જેવું રૂપ વીસ પૂજા વાળી પાડા ઉપર આવે, કાળઝાળ થઈને આવે. અને આમે વિહતમાં પાડા બેઠા શાંતિથી બેઠા હોય, ઓલો કાળઝાળ થઈને આવે, એનું વિકરાળ રૂપ છે હરમોય. એટલે માફી માગજો, થઈ જશે ગાડી. ભલે હાલો.